લોકપ્રિય સાંસદ અને 12 લોકસભાના ઉમેદવાર બેન શ્રી પૂનમબેન માડમ પધારી ચૂક્યા છે. એમની સાથે આપણા મેયર શ્રી, શહેર અધ્યક્ષ શ્રી, આપણા ત્રણની રોમાં પાછળ બધા રહીએ, ખોટા હોર્ન ન વગાડીએ, પણ મા ભારતીનો જયઘોષ કરીએ, વંદે માતરમ કરીએ. એકદમ અનુશાસન.
સવાયા નારી શક્તિના નામે એ તો દેશમાં વખણાયા, દેશમાં વખણાયા.
લોકસભાની ચૂંટણી 2024ના મતદાનને આડે હવે દિવસો નહીં પણ જ્યારે કલાકો ગણાઈ રહ્યા હોય ત્યારે જામનગર મહાનગરની અંદર આવતી બંને વિધાનસભાઓ 78 ઉત્તર અને 79 દક્ષિણ, બંને વિધાનસભાઓની અલગ અલગ બાઇક રેલી તારીખ 2ના રોજ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી ખૂબ મોટી વિશાળ જનસભા કરી અને જામનગરવાસીઓને ઉત્સાહથી ભરપૂર કરીને ગયા. ત્યારબાદ 3 તારીખે 79 વિધાનસભાની બાઇક રેલી 79 વિધાનસભામાં આવતા અલગ અલગ વોર્ડોમાં, શહેરના મુખ્ય માર્ગો, મુખ્ય બજારોમાં પસાર થઈ અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે યોજાઈ હતી. આજે તારીખ 4ના રોજ 78 વિધાનસભાની બાઇક રેલી પણ માનનીય સાંસદ પૂનમબેન માડમની અધ્યક્ષતામાં અને બંને બાઇક રેલીની અંદર પૂનમબેન અને બંને ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ, રીવાબા, પાંચે પદાધિકારીઓ, મેયરશ્રી, સૌ સંગઠનના હોદ્દેદારો, શુભેચ્છકો, સમર્થકો અને મોરચાના મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અને આપ જોઈ રહ્યા છો કે ઉત્સાહના ભરપૂર માહોલ વચ્ચે, આ જ ઉત્સાહ વચ્ચે શાંતિપૂર્ણ રીતે રેલી સંપન્ન કરી અને આવતી 7 તારીખે ખૂબ મોટી સંખ્યામાં લોકો મતદાન કરશે અને નરેન્દ્રભાઈને 5 લાખ કરતાં વધારે લીડથી પૂનમબેનને જીતાડી અને નરેન્દ્રભાઈને મજબૂત કરશે. ગુજરાતની 26એ 26 લોકસભા સીટ ઉપર મતદાન થવાનું હોય ત્યારે હું સમગ્ર હાલારવાસીઓને અને ગુજરાતની જનતાને અપીલ કરું છું કે નરેન્દ્રભાઈની આ વિકાસ યાત્રા છે એમાં આપણે સૌ સહભાગી બની અને ખૂબ મોટી સંખ્યામાં મતદાન કરી અને ભૂતકાળમાં ક્યારેય ન થયું હોય એટલી ઊંચી ટકાવારી સાથે મતદાન કરી અને ગુજરાતની તમામે સીટો ઉપર રેકોર્ડ બ્રેક ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને વિજેતા બનાવી અને નરેન્દ્રભાઈની વિકાસ ગાથામાં આપણો પણ સહયોગ આપી.
સ્થાનિક રહેવાસીઓ, કાર્યકર્તાઓ.
22.
ગુજરાત જગમગે, ઉર્વલાથી જીવન શરણ બને, નર્મદા નદી ખૂણે ખૂણે.